નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક સુપર મોર્નિંગ સાથે હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત કરીએ તે પહેલા મહત્વના સમાચાર. ગાંધીનગરના લિહોડામાં દેશી દારૂ પીધા બાદ પાંચ લોકોને તેની અસર થઈ છે. બે લોકોના મૃત્યુ, ત્રણ લોકોની ગાંધીનગર સિવિલમાં સારવાર ચાલી રહી છે. ગઈકાલની ઘટના બાદ ગાંધીનગર પોલીસ વડાનો આ દાવો. મૃતક વ્યક્તિ લાંબા સમયથી દારૂ પીતા હતા. ઘટના બાદ તપાસ માટે તેને સેમ્પલ મોકલવામાં આવ્યા હતા. સેમ્પલમાં મિથેનોલની હાજરી ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હિતલ પારીખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, સેમ્પલ મોકલવામાં આવ્યા હતા, રિપોર્ટ પણ સામે આવ્યો છે. શું કાર્યવાહી અને શું કામગીરી થઈ રહી છે હાલ?
જી, ચોક્કસ એવું કહી શકાય કે દહેગામના લિહોડા ગામે દેશી દારૂ પીધા બાદ મૃત્યુ બે લોકોના મૃત્યુ થવાની વાત સામે આવી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પોલીસ તંત્ર પણ ચોંકી ગયું હતું, કારણ કે આ સમગ્ર કાંડ લઠ્ઠાકાંડની હોવાની પ્રથમ આશંકા ગઈ હતી. જોકે પોલીસે તાબડતોડ લિહોડા ગામે પહોંચીને સમગ્ર કેસની તપાસ કરી છે અને તેનો મેડિકલ સેમ્પલ પણ મોકલવામાં આવ્યા હતા. આ સેમ્પલમાં જોવા જઈએ તો મિથોલોનની હાજરી ન હોવાનો દાવો ગાંધીનગર જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યો છે. તેમની સાથે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે તેઓએ સ્પષ્ટ કીધું કે આ કોઈ લઠ્ઠાકાંડ નથી, મિથોલોનની જે સેમ્પલ જે મોકલવામાં આવ્યા હતા એમાં કોઈ હાજરી પણ નથી જોવા મળી. સાથે સાથે તેમણે એ પણ કીધું હતું કે જે રિપોર્ટ ગયો અને સિવિલ હોસ્પિટલના ડોક્ટરો સાથે વાતચીત થઈ અને સ્થાનિક ડોક્ટરો સાથે દહેગામમાં પણ વાતચીત થઈ ત્યારે જે બે લોકોના મૃત્યુ થયા છે એ એકદમ નિયમિત દિવસમાં બે થી ત્રણ વખત દારૂ પીવાની ટેવવાળા હતા અને તેમને પણ તબીબો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ પ્રકારે દારૂ પીવાનું બંધ નહીં કરો તો થોડાક સમયમાં મૃત્યુ થશે. આ પ્રકારનો દાવો જે છે એ રાજ્ય એ જિલ્લાના પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યો છે. સમગ્ર મામલામાં અત્યારે તપાસ ચાલી રહી છે અને એફએસએલના રિપોર્ટ સહિત અન્ય જે રિપોર્ટો છે એ આવશે એ પછી વધારે સ્પષ્ટ થશે અને આજે સવારે પણ જિલ્લાના પોલીસ વડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી માહિતી લેતા રહીશું. તો ગાંધીનગરના લિહોડામાં દેશી દારૂ પીધા બાદ પાંચ લોકોને તેની અસર થઈ છે. બે લોકોના મૃત્યુ, ત્રણ લોકોની સારવાર હાલ ચાલી રહી છે.